જે લોકો વધારે પૂજાપાઠ કરે છે તે દુઃખી કેમ રહે છે? ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આપણે ઘણીવાર લોકોને એવું કહેતા સાંભળ્યા છે કે આ માણસ ખૂબ જ સારો હતો અને ભગવાને તેની સાથે ઘણું ખોટું કર્યું. કેટલાક લોકોને એવું પણ કહેતા સાંભળ્યા હશે કે અરે, એ તો ઘણું દુષ્ટ અને હેવાન પ્રવૃત્તિનો માણસ છે, તે હંમેશા લોકોને ત્રાસ આપે છે, ભગવાન તેને ક્યારેય સજા કરતા નથી, તે સંપત્તિ સાથે સતત વધારો કરતો રહે છે. છેવટે શું ભગવાન આ બધું જોતા નથી? ભગવાન તેમની આંખો સામે થતા પાપોને કેવી રીતે જોતા રહે છે? આ રીતે લોકોને ભગવાનમાંનો તમારો વિશ્વાસ ઉડી જશે કે કેવી રીતે ભગવાન પાપોને આચરવામાં આવતા જોતા રહે છે. મિત્રો, આ રીતે હું તમને બે કારણે જણાવીશ કે ભગવાન પાપને કેમ જોતા રહે છે. તો ચાલો સૌપ્રથમ આ નાનકડી વાર્તા સાંભળીએ. મિત્રો, કોઈ ગામની વાત છે. એક ગામમાં ભગવાન વિષ્ણુનું ખૂબ જ સુંદર મંદિર હતું. મંદિરની સંભાળ રાખવા માટે તે જ ગામના એક વ્યક્તિને સેવક તરીકે કામે રાખવામાં આવ્યો હતો, જે સવાર સાંજ મંદિરની સફાઈ કરતો હતો અને બંને સમયે સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાનની પૂજા કરતો હતો. તે માણસ ઘણો ગરીબ હતો, તે નાખુશ હતો અને મંદિરમાં આવતા ભક્તો દ્વારા આપવામાં આવતા દાનથી તે પોતાનો પરિવાર ચલાવતો હતો. મંદિર પરિસરમાં કામ કરતી વખતે તે ભગવાનની મૂર્તિની સામે ઊભા રહીને પોતાના જીવન સાથે જોડાયેલી અંગત ફરિયાદો જણાવીને રાહત મેળવતા હતા. ક્યારેક ઘર વિશે, ક્યારેક કુટુંબ વિશે, તો ક્યારેક સાંસારિક બાબતો વિશે. એક દિવસ તે ભગવાનની મૂર્તિ પાસે ઊભો હતો અને ભગવાનને ફરિયાદ કરી રહ્યો હતો કે હે પ્રભુ, તમારું જીવન ખૂબ જ આરામદાયક છે. તમે મંદિરમાં એક જગ્યાએ આરામથી ઊભા રહો, તમે અહીં રહો અને લોકોની પ્રાર્થના સાંભળતા રહો. કોઈ તમને લાડુ ચઢાવે છે, કોઈ પ્રસાદ ચડાવે છે. તમને અહીં ઊભા રહીને વિવિધ પ્રકારની મીઠાઈઓ અને વાનગીઓ ખાવા મળે છે. તમારું જીવન ખૂબ સરળ છે અને મારું જીવન એટલું મુશ્કેલ છે કે જીવન ટૂંકું છે, હજારો બીમારીઓથી ભરેલો, તે મને હજારો મુસીબતો આપે છે. હું આખો દિવસ મહેનત કરું છું અને પછી હું બે ટાઈમનું ભોજન કરું છું. પાપી ઢોંગીને જુઓ જે દિવસ રાત ખરાબ કામમાં લાગેલા છે, છતાં પણ આનંદની જિંદગી જીવે છે. હે ભગવાન, જો મારું જીવન પણ તમારા જેવું હોત તો મારું જીવન ખૂબ જ સુખી હોત. પોતાના ભક્તની આવી વાતો સાંભળીને ભગવાનને આઘાત ના લાગ્યો અને મૂર્તિમાંથી જ પ્રગટ થયા અને બોલ્યા, હે ભક્ત, તમે ખોટું વિચારી રહ્યા છો. તમે જે વિચારી રહ્યા છો તે નથી. જ્યારે દૂરથી જોવામાં આવે તો દરેકની જિંદગી આપણા કરતા વધુ સારી દેખાય છે, જ્યારે જ્યારે આપણાને તેમની વાસ્તવિક જીવનની ખબર પડી ત્યારે સમજાયું કે તે તો આપણા કરતાં પણ ખૂબ જ કંગાળ જીવન જીવી રહ્યો છું. તમે વિચારી રહ્યા છો કે મારું જીવન સરળ છે. મારું જીવન એટલું સરળ નથી જેટલું તમે વિચારી રહ્યા છો. મારે પણ ઘણું બધું જોવું પડે છે, ઘણી વ્યવસ્થા કરવી પડે છે, ઘણી ચિંતાઓ હોય છે. સારા સાથે સારા કેવી રીતે બનવું અને ખરાબ સાથે મહાન કેવી રીતે બનવું, આ બધું વિચારવું પડશે. જો કોઈ સત્તામાં હોય અને કોઈ પીડિતને હેરાન કરે તો તેની સુરક્ષા કરવાની મારી જવાબદારી છે. એક દિવસ તમે મારી જવાબદારીને સમજી શકશો. તે દિવસે તમને પણ ખબર પડશે કે મારી મહેનત કેટલી છે. એટલું સરળ નથી ભગવાન બનવું. જેમ બાપ બનીને માણસો પોતાના બાળકોની સંભાળ રાખે છે, તેમની કાળજી લેવી પડે છે, તેમના સુખ દુઃખ, સારા ખરાબનું. એ જ રીતે હું પણ તમારા બધાનું ધ્યાન રાખું છું. એક સાથે આટલી બધી જવાબદારીઓ નિભાવવી એ સરળ કામ નથી. ભગવાનની વાત સાંભળીને ભક્તિએ કહ્યું, ભગવાનજી, તમે શું કહો છો? તમારું કામ ખરેખર મોટું છે. આ એક આસન છે. જેમ તમે આખો દિવસ ઊભા રહો છો, તમારી જેમ હું પણ આખો દિવસ ઊભો રહી શકું છું. આમાં શું મોટી વાત છે? ભગવાને કહ્યું, દીકરી, હું ફરીથી કહું છું કે તું આ કરી શકશે નહીં. આ કામ મારા માટે ઘણી ધીરજની જરૂર છે અને માણસમાં એટલી ધીરજ હોતી નથી કે પરિણામ જાહેર થાય ત્યાં સુધી રાહ જોવાની ધીરજ તેની પાસે નથી. માણસમાં એવી નબળાઈ હોય છે કે થોડું સુખ મળે તો તે અભિમાનથી ભરાઈ જાય છે અને થોડું દુઃખ મળે તો ભાંગી પડે છે. તે પોતાની ધીરજ જાળવી શકતો નથી. ભક્તિએ કહ્યું, જો એવું હોય તો મને એક દિવસ મારું જીવન જીવવા દો અને પછી તમે કહેશો તેમ હું કરીશ. ભગવાને તેને ઘણી સમજાવવાની કોશિશ કરી પણ તે ખૂબ જ જિદ્દી હતો અને તેણે તેની વાત ન સાંભળી. ભગવાને પણ વિચાર્યું કે મને તે કરવા દો, હું તને એક દિવસ માટે મારું જીવન આપું છું. કેટલાક લોકોને ઉપદેશની અસર થતી નથી. ભગવાને કહ્યું, ઠીક છે દીકરા, હું તને એક દિવસ માટે ભગવાન બનાવીશ અને હું તારું જીવન જીવીશ. પછી જોઈશું કે તું મારી ઈચ્છા કેવી રીતે પૂરી કરે છે. અને હા, મારી જિંદગી જીવવા માટે તારે કેટલીક શરતો પાળવી પડશે. ભક્તિએ કહ્યું, ભગવાન, હું તમારી બધી શરતો સ્વીકારવા તૈયાર છું. મને કહો તમારી શરતો કેવી છે? ભગવાને કહ્યું, દીકરા સાંભળ, મંદિર રોજ મારામાં ઘણા લોકો આવશે અને જશે, જેમાં સારા અને ખરાબ લોકો પણ સામેલ હશે, કારણ કે ભગવાન પર દરેકનો અધિકાર છે. જો કોઈ પિતાનો પુત્ર નકામો નીકળે તો શું તે પિતાએ તેને પોતાનો પુત્ર ન કહેવો જોઈએ? તેવી જ રીતે સારા અને ખરાબ બંને લોકો મારા પુત્રો છે, પણ હું તેમને તેમના કર્મો પ્રમાણે ફળ આપું છું.
ભગવાને કહ્યું, પુત્ર, જ્યારે તું ભગવાન બનીને મારી જગ્યાએ ઊભો રહીશ ત્યારે સારું ખાવાનું ખાનારા અને મોટા ખાનારા લોકો પણ તારી પાસે આવશે, ત્યારે તારે શાંતિથી અને ધીરજથી તેમની વાત સાંભળવાની છે અને તેના સારા ખરાબ કર્મો જોયા જોવાના છે. તમારે તમારી બાજુથી કંઈ કહેવાની જરૂર નથી, ભલે ગમે તે થાય. ભક્તે કહ્યું, ઠીક છે પ્રભુ, હું તમારી બધી શરતો સ્વીકારું છું. મિત્રો, હવે ભગવાને તેના માટે એક દિવસ માટે જીવન બદલી નાખ્યું. તેને એક દિવસ માટે ભગવાન બનાવ્યો અને તેને એક મૂર્તિમાં બેસાડ્યો અને પોતે સ્વયંસેવક તરીકે મંદિરની સેવા કરવાનું શરૂ કર્યું. થયું એવું કે જ્યારે એક બે કલાકનો સમય વીત્યો ત્યારે આપણે શું જોઈએ કે શહેરનો એક ધની શેઠ તે મંદિરમાં માથું ટેકવા માટે આવે છે અને તે ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરે છે અને કહે છે કે હે ભગવાન, મેં કરોડો રૂપિયાનું રોકાણ કરીને બહુ મોટી ફેક્ટરી બનાવી છે, કૃપા કરીને મને આશીર્વાદ આપો જેથી મારું કારખાનું ખૂબ તેજીથી ચાલે અને હું તેમાંથી ખૂબ ધન કમાવું. મિત્રો, શેઠ તેની વાત કહ્યા પછી માથું ટેકવા માટે નીચે વળ્યો ત્યારે તેના ખિસ્સામાંથી પૈસાથી ભરેલું પર્સ પડી ગયું. થોડીવાર પછી શેઠ અહીં ત્યાં જોવા લાગ્યો. તે શેઠને તેનું પર્સ ક્યાં જોવા ન મળ્યું અને તે ત્યાંથી ઊભો થઈને જવા લાગ્યો. આ બધું પેલો ભક્ત બનેલો ભગવાનમાં ચૂપચાપ જોઈ રહ્યો હતો. તેને વિચાર્યું કે અરે, શેઠનું પર્સ તો અહીં જ રહી ગયું. એકવાર તો તેના મનમાં આવ્યું કે તેમના હું શેઠને બૂમ પાડીને કહી દઉં કે તમારું પર્સ તો અહીં જ રહી ગયું છે. પણ પછી તેને ભગવાનની શરત યાદ આવી કે સારું હોય કે ખરાબ તમારે બોલવાનું નથી, તમે બસ બધું જોતા રહો. આ વિચારીને ભગવાન બનેલો ભક્ત ચૂપચાપ ઊભો કરી જતો રહ્યો. ત્યારે જ મંદિરમાં એક ખૂબ જ ગરીબ માણસ આવે છે. એ ગરીબ માણસ ભગવાનની મૂર્તિની સામે ઊભો રહીને કહે છે કે હે ભગવાન, હું બહુ ગરીબ માણસ છું. હું આ ગરીબીમાં ખૂબ જ કંગાળ જીવન જીવી રહ્યો છું. પરિવારનું ભરણ પોષણ કરવું પણ મુશ્કેલ બની રહ્યું છે. ઘરમાં મારી માં બીમાર છે, મારી પાસે તેની સારવાર માટે પૈસા નથી. મારે ક્યાંથી વ્યવસ્થા કરવી જોઈએ? હું સમજી શકતો નથી કે ભવિષ્યમાં મારું જીવન કેવી રીતે ચાલશે. આજે જ્યારે મારી પાસે દસ રૂપિયા છે, આનાથી તો ના એક સમયનું ભોજન આવશે કે ના મારી માતા માટે દવા. હે પ્રભુ, કૃપા કરીને મારા પર થોડી દયા કરો જેથી મારી જરૂરિયાત પૂરી થાય. આટલું કહીને ગરીબ માણસ ત્યાંથી જતો હતો ત્યારે તેની નજર પૈસાથી ભરેલા પર્સ પર પડી. તેણે ઝડપથી થેલી ઉપાડી અને તેમાં ઘણા પૈસા જોઈને પોતાના મનમાં ઘણો ખુશ થયા અને ભગવાનનો આભાર માનવા લાગ્યા કે હે ભગવાન, તમે ખરેખર મહાન છો.
તમે મારી પ્રાર્થના આટલી જલ્દી સાંભળી લીધી છે. હવે આ પૈસાથી હું મારા પરિવાર માટે રાશનની વ્યવસ્થા કરીશ અને મારી માતાની સારવાર કરાવીશ. દર્શક મિત્રો, ભગવાનનો આભાર માન્યો અને ત્યાંથી ચાલ્યો ગયો. અહીં ભગવાન બનીને ભગવાનને મૂર્તિમાં ભગવાનનો ભક્ત વિચારવા લાગ્યો કે અરે, આ પર્સ તો પેલા શેઠનું હતું અને આ ગરીબ માણસ તેને ઉપાડીને લઈ જઈ રહ્યો છે. એકવાર તો તેના મનમાં આવ્યું કે તેને અવાજ આપીને કહી દઉં, પરંતુ પછી તેને ભગવાનનો સંદેશ યાદ આવ્યો કે ભગવાને મને બોલવાની મનાઈ કરી છે, તેથી તે મૌન બનીને ચૂપચાપ ઊભો રહ્યો. ગરીબ માણસના ગયા પછી બીજી વ્યક્તિ તે મંદિરમાં આવે છે. ત્રીજો વ્યક્તિ એક સૈનિક હતો જે એક મહિના માટે યુદ્ધમાં જતો હતો. તે મંદિરમાં ભગવાનને પ્રાર્થના કરવા આવ્યો કે તેની યાત્રા સુરક્ષિત રહે, એક મહિના પછી તે સુરક્ષિત ઘરે પાછો ફરે. સૈનિક પ્રાર્થના કરી રહ્યો હતો જ્યારે તે જ વેપારી, જેનું પૈસા ભરેલું પાકીટ મંદિરમાં છુપાયેલું હતું, તે પોલીસકર્મીઓ સાથે મંદિરમાં પ્રવેશ્યો. પોલીસે સૈનિકની ધરપકડ કરી હતી. શેઠ હવાલદાર કર્મીના બોલ્યો કે સાહેબ, મારા પછી આ જ વ્યક્તિ મંદિરમાં આવ્યો છે, આ જ વ્યક્તિએ મારું પર્સ ચોર્યું છે. પોલીસ કર્મી એ તે વ્યક્તિને પકડી લીધો અને તેને લઈ જવા લાગ્યા. આ વાત ભગવાન બનેલા ભક્તને જરા પણ પચતી ન હતી, કારણ કે તે સૈનિક સાવ નિર્દોષ હતો. ગરીબ માણસે પાકીટ લઈ લીધું હતું. ભગવાન બનેલા ભક્તિને આ વાત ગમતી નહોતી. તે ભગવાનના નામને યાદ કરીને શાંત રહેવા માંગતો હતો, કારણ કે ભગવાને તેને બોલવાની મનાઈ કરી હતી, પરંતુ તે ન્યાયને બરબાદ થતો જોવા માંગતા ન હતા. તે જાણતો હતો કે તેના મૌનનો અર્થ એ થશે કે ગરીબ માણસને સજા થશે. તે પોતાની જાતને રોકી શક્યો નહીં અને તે બોલવા લાગ્યો, અરે શેઠ, તારું પર આ સૈનિકે ચોર્યું નથી, તારું પર્સ તો આમાંથી પહેલા એક ગરીબ માણસ મંદિરમાં આવ્યો અને પર્સ ઉપાડી લઈ ગયો. હું ભગવાન છું અને મેં બધું જોયું છે. હવે હવાલદાર તેઓએ તરત જ સૈનિકને છોડ્યો અને તે ગરીબને પકડ્યો. તેઓએ તેની પાસેથી વેપારીનું પાકીટ પણ છીનવી લીધું. એક દિવસ પૂરો થયો ત્યારે ભગવાન મંદિરમાં આવ્યા. પછી તે ભક્તે આખા દિવસનું વૃતાંત તે ભગવાનને સંભળાવ્યું અને કહ્યું, હે ભગવાન, આજે મેં એક સૈનિક સાથે અન્યાય થતા અટકાવ્યું છે. જુઓ, એક દિવસ ભગવાન બનીને મેં કેટલું મહત્વપૂર્ણ કાર્ય કર્યું છે. ભગવાને જ્યારે ભક્તની વાત સાંભળી ત્યારે ભગવાને કહ્યું, હે ભક્ત, તમે ન્યાય નહીં પરંતુ અન્યાય કર્યો છે. તમે તે ગરીબ માણસની ધરપકડ કરાવીને તેના મોઢામાંથી અન્નનો નિવાલો હીન્યો છે, તેની બીમાર માતાની સારવાર થતા અટકાવી છે. તમે બહુ મોટો અન્યાય કર્યો છે.
તે શેઠ ઘણો અધર્મી હતો. તેને પાપ કર્મો કરીને કરોડોની સંપત્તિ ભેગી કરી છે. તે પૈસા તેણે ગરીબોનું શોષણ કરીને એકઠા કર્યા છે. જો તેનું પાકીટ ચોરાઈ ગયું હોય તો શું થતું? કમસે કમ તે ગરીબનું થોડું ભલું થઈ જતું અને વેપારીના થોડા પાપ ઓછા થઈ ગયા હોત. તે સૈનિકને બચાવીને તમે મોટો અન્યાય કર્યો છે. તે સૈનિક તેના રાજા સાથે યુદ્ધ કરીને નબળા દેશનું રાજ્ય કબજે કરવા જઈ રહ્યો હતો. શું તમે તેને ઓળખો છો? યુદ્ધમાં કેટલા નિર્દોષ લોકો માર્યા જશે. તમે તેમને બચાવીને કંઈક બીજું કર્યું છે. ભગવાનની વાત સાંભળીને ભક્તિને ખૂબ જ પસ્તાવો થયો. તેણે કહેવાનું શરૂ કર્યું, હે પ્રભુ, મારી આંખો સામે જે થઈ રહ્યું હતું તે હું માત્ર જોઈ રહ્યો હતો. તેની પાછળનું સત્ય કંઈક બીજું જ હોવું જોઈએ. હું તે જોઈ શક્યો નહીં. હે પ્રભુ, ફક્ત તમે જ આ દુનિયાને ચલાવી શકો છો, કારણ કે તમે જીવનના દરેક પાસાઓનું સારી રીતે ધ્યાન રાખો છો. તમે જે પણ કરો છો તે સારી રીતે કરો છો. તે આપણે જ ખોટા છીએ, કારણ કે આપણે જીવનની વાસ્તવિકતાને સમજવામાં અસમર્થ છીએ. જ્યારે આપણી સાથે કંઈક ખોટું થાય છે ત્યારે સૌથી પહેલા અમે તમને દોષ આપવાનું શરૂ કરીએ છીએ. તે અમારી ઈચ્છા મુજબ થતો નથી. પછી તે સમય આપણે આપણી ધીરજ ગુમાવી દઈએ છીએ અને ભગવાનને ટોણો મારવા લાગીએ છીએ, તેને દોષ આપવાનું શરૂ કરીએ છીએ. આપણે સમજી શકતા નથી કે આપણામાં પણ આપણી સાથે જે ખોટા કાર્યો થાય છે તેમાં ભગવાનની કોઈક યોજના છુપાયેલી હોય છે, જે ભવિષ્યમાં આપણા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આમાં શક્તિ અને શાણપણ છે કે આપણે આપણા કાર્યોના ભૂતકાળ અને ભવિષ્યના પરિણામો વિશે ગંભીરતાથી વિચારવું જોઈએ અને જો તમારી ઈચ્છા પ્રમાણે કંઈક ન થઈ રહ્યું હોય તો તમારે તેને ઈશ્વરની ઈચ્છા ગણવી જોઈએ અને ઈશ્વર જે કંઈ કરે છે તે સારા માટે કરે છે. પ્રથમ કારણ એ છે કે જ્યાં સુધી તમે દુનિયા પર આધાર રાખશો ત્યાં સુધી ઈશ્વર તમને મદદ કરશે નહીં. જે દિવસે તમે ભગવાન પર નિર્ભર થશો તે ચોક્કસ તમારી મદદ કરવા આવશે. સંસાર અને પરિવાર પર નિર્ભર હોવાને કારણે ભગવાને દ્રૌપદીની લાજ પણ સાચવી ન હતી. જ્યાં સુધી તેણીએ વિચાર્યું શું કે મારા વડીલો ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, વિદુર અને મારી આસપાસના મારા શૂરવીર પતિ મને અપમાનિત થવા નહીં દે, ત્યાં સુધી તેણીએ ભગવાનને યાદ કર્યા ન હતા અને ન તો શ્રી કૃષ્ણ તેની મદદ માટે આગળ આવ્યા હતા. તેથી હું તે સમયની રાહ જોઈ રહ્યો હતો જ્યારે દ્રૌપદી તેના પરિવારને ભૂલીને મને બોલાવે અને હું જઈને તેની લોજ બચાવીશ. અને આવું જ થયું. દ્રૌપદી તેના પરિવારને પાછળ છોડીને આખરે પોતાને કૃષ્ણને સમર્પિત કરી અને જ્યારે તેણીએ તેમને બોલાવ્યા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા અને દ્રૌપદીની લાજ બચાવી. આપણે પણ આપણી જાતને ભગવાનને સમર્પિત કરી દેવી જોઈએ, પછી તમારા દુઃખ અને સુખ, તમારી બધી ચિંતા ભગવાનની બની જશે.